ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ 12 ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા માર્ચ 2024નું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં ધોરણ 12માં સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી તેમજ સંસ્કૃત મધ્યમા પ્રવાહના રાજકોટ જિલ્લાના કુલ 21,051 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા. જિલ્લાનું સામાન્ય પ્રવાહનું પરિણામ 93.29% આવ્યું છે. રાજકોટ જિલ્લાના ધોરણ 12ના કુલ 22,617 વિદ્યાર્થીઓમાંથી 22,566 વિદ્યાર્થીઓએ ધોરણ 12ની પરીક્ષા આપી હતી, જેમાંથી 889 વિદ્યાર્થીઓ A1, 3984 વિદ્યાર્થીઓ A2, 5481 વિદ્યાર્થીઓ B1, 5375 વિદ્યાર્થીઓ B2, 3827 વિદ્યાર્થીઓ C1, 1373 વિદ્યાર્થીઓ C2, 111 વિદ્યાર્થીઓ ડી ગ્રેડ સાથે પાસિંગ માર્ક સહિતના થઈ કુલ 21,051 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા 2024 વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ પણ જાહેર કરેલ છે. રાજ્યનું પરિણામ 82.45% આવેલ છે. રાજકોટ જિલ્લાનું પરિણામ 92.6% રહ્યું છે. કેન્દ્રવાર પરિણામોમાં ધોરાજીનું 93.91%, ગોંડલનું 94.63, જેતપુરનું 87.96, રાજકોટ પૂર્વનું 88.15%, રાજકોટ પશ્ચિમનું 92.11%, જસદણનું 87.13% પરિણામ આવેલ છે. રાજકોટમાંથી 8013 વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાંથી 7998 ઉમેદવારો પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. કુલ 7363 ઉમેદવારો ઉત્તીર્ણ થઈને પ્રમાણપત્ર મેળવવાને પાત્ર ઠર્યા છે. વિદ્યાર્થીઓ A1 grade, 1063 વિદ્યાર્થીઓ A2, 1991 વિદ્યાર્થીઓ B1 grade, 1899 વિદ્યાર્થીઓ B2 grade, 1360 વિદ્યાર્થીઓ C1, 831 વિદ્યાર્થીઓ C2, 122 વિદ્યાર્થીઓ ડી ગ્રેડ સાથે પાસ થયા છે.
હું કોમર્સ સ્ટ્રીમમાં હતી અને મને 99.98 PR આવ્યા છે. મારો ફ્યુચર ગોલ સીએ છે. મેં અમદાવાદ સીએ સ્ટડી કરું છું, અત્યારે સીએ જોઈન કર્યું છે. હું તો હોસ્ટેલમાં રહીને મેં મારું 12th, 11th, 12th કર્યું છે, એટલે મારા મમ્મી પપ્પાથી દૂર રહીને, પણ એ લોકોનો બહુ સારો સપોર્ટ હતો. ડેલી એની સાથે વાત થતી મારા અને મારા સર ટીચર્સે મને કોઈ દિવસ મારા મમ્મી પપ્પાની કમી નથી લાગવા દીધી. બહુ સારું એન્વાયરમેન્ટ મારા સ્કૂલમાં મને મળ્યું હતું સવારથી સાંજ સુધી. ઇવન બોર્ડ એક્ઝામ વચ્ચે મારી હેલ્થ બગડી ગઈ હતી, મારા ગળામાં ઇન્ફેક્શન હતું મને, તો બહુ સારો સપોર્ટ સ્કૂલ તરફથી હતો. મમ્મી પપ્પાની ખોટ નથી લાગવા દીધી ક્યારે અને
મારું નામ ભુવા હેન્સી છે. ધોળકિયા સ્કૂલની હું સ્ટુડન્ટ છું. મારે 700માંથી 686 માર્ક આવ્યા છે, જે મેં બ્રેક કર્યો છે ટોટલ ચૌહાણ મેઘનાનો. અને ઘણી મહેનત કરી છે અમે, આખું વર્ષ અમે લડ્યા છે અને છેલ્લે છેલ્લે તો અમે ઘણું કર્યું છે. મહેનતનું પરિણામ આવ્યું એની ખુશી છે. સ્પીચલેસ છે, કંઈ કહી શકાતી નથી એટલી. અને એક મારા પપ્પાએ એક વાક્ય કીધું છે કે "Stay hungry, stay foolish." બધી રીતે શિક્ષકોનો વધારે સપોર્ટ છે, પેરેન્ટ્સનો તો બહુ જ સપોર્ટ છે. ક્યાંય આમ આવવા નથી દીધું કે ઘટે કે આમ ભણવામાં કે આમ, એ વધારે સપોર્ટ છે. સ્કૂલનો તરફથી પૂરેપૂરો સપોર્ટ મળેલો છે કે જ્યારે આપણે ફોન કરીએ કે આ નથી સમજાતું તો એ સમજાવે. ગમે ત્યાં વાંધો નથી આવ્યો એનો શું છે. મારો ફ્યુચર ગોલ તો નિરમામાં મારે એડમિશન લેવું છે, જે મારે એક છે કે આમ મળી જાય, એક મારું સપનું છે.
ગુજકેટમાં 120માંથી 120 મારા માર્ક આવ્યા છે અને બોર્ડમાં મારા 99.89 PR આવ્યા છે. હાલના સમયમાં મેં થોડાક સમય પહેલાં નીટ આપી છે અને મારે એમબીબીએસ કરી ડૉક્ટર બની અને લોકોની સેવા કરવાનો મારો વિચાર છે. પેરેન્ટ્સ અને ટીચરનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. ખાસ કરીને ધોળકિયા સ્કૂલમાં ટીચર્સ બહુ સપોર્ટિવ છે. કોઈ પણ વસ્તુ હોય તે બધી વાતમાં અમને સપોર્ટ કરે છે અને એ જ રીતે પેરેન્ટ્સ પર બધી વાતમાં સપોર્ટ કરે છે, એટલે જ આજે આટલું પરિણામ આવી શક્યું છે.
આજ જે 12 સાયન્સ છે, 12 કોમર્સનું પરિણામ આવ્યું એ ખૂબ ગુજરાત માટે ગૌરવવંતું છે અને ધોળકિયા સ્કૂલ માટે એથી પણ ગૌરવવંતું છે, કારણ કે 10 10 વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાતમાં બોર્ડ ફર્સ્ટ આવ્યા, એટલે કે 99.99% લાવ્યા. કેટલા બધા વિદ્યાર્થી એવા છે કે સાતમાંથી ચાર વિષયમાં 100એ 100 માર્ક લાવવા એ ખૂબ ડિફિકલ્ટ હોય છે અને કોમર્સના વિષયમાં સાતમાંથી ચાર ચાર વિષયમાં 100એ 100 માર્ક લાવ્યા. એ થિયરી હોય કે પછી પ્રેક્ટિકલ હોય, એમાંય 100એ 100. સાથે સાયન્સની જે વાત કરીએ તો 120માંથી, એટલે ફિઝિક્સમાં 40, કેમેસ્ટ્રીમાં 40 અને બાયોલોજીમાં 40. આમ ગુજકેટમાં 120માંથી 120, બોર્ડમાં 99.99. આ જે વિદ્યાર્થી છે, એમ કહો તો ચાલશે કે નહીં કે માત્ર બોર્ડ, નહીં કે માત્ર ગુજકેટ, જ્યારે એનું નીટનું પરિણામ આવશે ત્યારે પણ કદાચ ગુજરાતમાં એનું પરિણામ કંઈક વિશિષ્ટ હશે.
ગુજરાત બોર્ડે ધોરણ 12 સાયન્સ, ગુજકેટ, કોમર્સ અને વ્યવસાયલક્ષી એક સાથે બધા પરિણામો આપ્યા છે. આ પરિણામો ખૂબ ગૌરવવંતા પરિણામો છે અને એમાં પણ રાજકોટ શહેરનું પરિણામ એ સૌથી ઉત્તમ પરિણામ છે. એનું કારણ એ છે કે રાજકોટની બધી શાળાઓ જે રીતે વિદ્યાર્થીઓ સાથેની મહેનત લઈ છે, એ મહેનતનું આ પરિણામ છે. અને એમ કહું તો ચાલે કે રાજકોટના શિક્ષણ જગતે અને શાળાએ એ ગુજરાતની આન બાન ને શાન બની છે.